વાત કરીએ બારના ધારાસભ્યનો પશુપાલકોના હિતમાં પત્ર એમએલ ધવલસિંહ ઝાલાએ સાબર ડેરીને પત્ર લખ્યો છે પશુપાલકોને મહદઅંશે બોનસ પત્રમાં માંગ કરવામાં આવી છે ખાતર બોનસ ખેડૂતોને ઉપયોગી બે થી ત્રણ દિવસમાં પશુપાલકોને બોનસ આપવા માટે માંગ કરવામાં આવી છે સાબર ડેરી વહીવટકર્તાઓને પશુપાલકોને ભાવ ફેર ચૂકવવા પર પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો ઘણા બધા દૂધ ઉત્પાદક અને પશુપાલકોના ફોન આવ્યા છેલ્લા અઠવાડિયાથી કે સાહેબ અમને સાબરડેરીની અંદરનો જે ડિફરન્સ હોય છે જે વધારો હોય છે એ અમને બોનસ સ્વરૂપે અત્યારે મળતો હોય છે મળ્યો નથી એટલે મેં આજરોજ સાબરડેરીના એમડીને પત્ર લખ્યો છે ન મળવાના કારણો એવા જાણવા મળ્યા છે કે ચેરમેન પદનું ઇલેક્શન બાકી છે ને એના કારણે પશુપાલકોને ફાયદો નથી થવાનો એટલે એ લેટ થવાનો છે પરંતુ આ સાડા ત્રણ લાખ જેટલા પશુપાલકો આજે એમની જરૂરિયાત જે હોય એ આ હોય છે જે પશુપાલકોનો ડિફરન્સ ભાવનો દૂધ ઉત્પાદકોનો આ જે ભાવ ડિફરન્સ છે અને એનો જે જમાથીને મળતો હોય છે એ આશરે ચારસોથી પાંચસો કરોડ રૂપિયા હોય છે એ નથી મળતા એના કારણે આજે પશુપાલકો તકલીફમાં છે કોઈને બિયારણ લાવવાનું કોઈને ખાતર લાવવાનું કોઈકને વાવેતર કરવાનું કોઈકને ઓજાર લાવવાના કોઈકને વિદ્યાર્થીઓની ફી ભરવાની કોઈકને ખાવા માટેની વ્યવસ્થા ઊભી કરવાની આ તમામ પ્રકારની તકલીફો પડી રહી છે એટલે આજે એમડીને મેં પત્ર લખ્યો છે અને એમને કીધું છે કે તમે તાત્કાલિક ધોરણ ઉપર તમે આ ઇમરજન્સી મિટિંગ બોલાવી હોય તો બોલાવીને પણ આ પશુપાલકોને દૂધ ઉત્પાદકોને ફાયદો થાય તેવી મેં વિનંતી સાથે એમને પત્ર લખ્યો છે